વાંધો નહીં, હું તો બોલીશ, ચોખ્ખું બોલીશ, ભથ્થુભાઈ સિવાય કોઈ કામ કરતું નહીં. આ એરિયામાં અત્યાર લગીન 5 વર્ષ પૂરા થશે, સ્નેહલ પટેલને અમે જોઈ બી નહીં કે અમારા વિસ્તારનું કોઈ કામ કરવા આવ્યું નહીં.
સારું સારું, હું મળવા આવું છું તમને.
હું પોતે બોલું છું, સાવિત્રીબેન વિજયકુમાર શર્મા, માજી કાઉન્સિલર. અહીં અત્યાર લગીન કોઈ જોવા આવ્યું નહીં, ભથ્થુભાઈ સિવાય કોઈ આવતું નહીં અહીંયા આગળ.
સારું, હું આવી હતી ને તમને, હું આવી હતી ડ્રેનેજના કામ માટે, તો હું આવી હતી ને, હું આવી હતી.
કામ થાય, કામ થવું જોઈએ. આટલા વર્ષો લગીન કઈ જતા રહેલા બધા?
હું તો આવું છું બેન, હું તો આવું છું, તમને બધાને મળવા આવું છું.
તમારી વાત અલગ વાત છે, પણ જ્યારે વોટ જોઈએ તો બધા આવે. શું નહીં એ ભારતવાડીમાં શું નહીં જોઈતું? બધું જ જોઈએ છે. ડ્રેનેજ, પાણી, વર્ષોથી રોડ ગાજરાવાડીથી લઈને આ સોમા તલાવથી લઈને બધો એમને પડી રહ્યો છે.
સારું ચાલ, સારું ચાલો, હું આવું છું મળવા તમને. સારું
કોઈ કશું કરે છે? કોઈ કશું કરતું નહીં.
સારું, આવું છું મળવા.
વોર્ડ 15માં જાઓ તો 15 લાખ, 16માં જાઓ, 16માં જઈએ તો કે 15માં જાઓ. આજે માજી કાઉન્સિલર થઈ.
હા, કશો.
વડોદરાના ભાજપ કોર્પોરેટરોની ઉદાસીનતા અને લોકોની તકલીફોમાં ન દેખાતા નેતાઓ સામે બરોડિયનના રોષ છે. જોકે અંદરખાને ભાજપના કેટલાય જૂના જોગીઓમાં પણ નારાજગી છે તેનો નમૂનો વોર્ડ નંબર 16ના કોર્પોરેટરોને મળ્યો. અટલ બિહારી વાજપેયીજીની જન્મજયંતિ નિમિત્તે યોજાયેલ સ્વચ્છતા અભિયાન કાર્યક્રમ વેળાએ ભાજપના પૂર્વ કોર્પોરેટર સાવિત્રીબેન શર્માએ સ્થાનિક કોર્પોરેટર સ્નેહલબેન પટેલ અને ઘનશ્યામ સોલંકી સહિત નેતાઓનો ઉઘડો લઈ નાખ્યો હતો અને તેઓ ક્યારે દેખાતા નથી તેમ કહી અહીં તો માત્ર ભથ્થુભાઈ ચાલે, કારણ કે અન્ય કોઈ કોર્પોરેટર કે નેતાઓ અમારા વિસ્તારની દરકાર લેતો નથી.
સમસ્યા એ છે, પાણી, ડ્રેનેજ, ગટરો ઉભરાય છે. અત્યારે લગી 5 વર્ષ પૂરા થયા પણ કોઈ જોવા હરખું આવતું નહીં. ખાલી અમે ફોન કરીએ, મારા ભલે માજી કાઉન્સિલર મેં છું, ભથ્થુભાઈને ફોન કરે, તૈયારીમાં માણસો મોકલી દે, કામ માટે મોકલી દે. સ્નેહલ પટેલને અત્યાર લગીને અમે જોયા નહીં કે કોર્પોરેટર છે એ. અમારા વિસ્તારમાં આજથી લઈને તમે સોમા તલાવથી લઈને ગમે તેને પૂછો, સ્નેહલ પટેલને જોયા છે? ના જ કહેશે. આજે માજી કાઉન્સિલર થઈને બી અમારે ફરિયાદો કરવી પડે છે. આ રોડ જુઓ તમે, ગાજરાવાડીથી લઈને સોમા તલાવથી લઈને કશું કામ થયું નહીં. ભથ્થુભાઈ સિવાય કોઈ કરતું નહીં કામ. બસ હું આટલું જ કહેવા.